અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સુરતમાં આગની વધી રહેલી ઘટનાઓ વચ્ચે પુણા વિસ્તારમાં ગેસ લીકેજ બાદ સિલિન્ડર બ્લાસ્ટ થતા ભાગદોડ મચી ગઈ હતી. તો આગ બુઝાવતા બે ફાયર જવાન અને એક સ્થાનિક ઈજાગ્રસ્ત થતા હોસ્પિટલે ખસેડાયા હતા. સુરતના પુણા વિસ્તારમાં આવેલી વિક્રમનગર સોસાયટીના એક મકાનમાં ત્રીજા માળે એક રૂમમાં ગેસ સિલિન્ડર લીકેજ થયા બાદ બ્લાસ્ટ થયો હતો, જેના પગલે રૂમની ઉપર અને સાઈડની દિવાલો તૂટી પડી હતી. ઘટના અંગેની જાણ થતાં ફાયરના જવાનો દોડી ગયા હતા. ફાયરના જવાનો આગ બુઝાવવાની કામગીરી કર્યા હતા. તે દરમિયાન સિલિન્ડર બ્લાસ્ટ થયો હતો, જેના પગલે બે ફાયરના જવાનો અને ત્યાં રહેતા એક સ્થાનિકને પણ ઈજા થઈ છે.
जी, आपका नाम?
मेरा नाम अखिलेश सरोज है। मैं कलर का काम करने वाला हूँ, दिहाड़ी काम करता हूँ। ये सुबह में सब लोग मतलब कि यहाँ पे लेडीज ही थी और मेरा साला था, खाना बनाने के लिए उठे, यहाँ पे कपड़ा का डारा था, वो गैस चालू करके चली गई बाथरूम। तो बाथरूम से आई तो गैस में मालूम नहीं कैसा लीकेज था नहीं लीकेज था, वो कपड़े में पकड़ लिया था। तो यहाँ पे वो आई देखी तो चिल्लाई, तो मेरा साला वो बुझाने लगा तो उसके हाथ में भी जल गया। वो सबका ही नुकसान हुआ है, तीन रूम तक पूरा यहाँ से वहाँ तक पूरा नुकसान ही हुआ है। बाकी खाने पीने वाली चीज़ और बैग यहाँ पड़ा था, कपड़ा था उसमें अंदर चार हज़ार रुपये डाला था। तो सब हम तो यूपी के रहने वाले हैं,
कहाँ का रहने वाले हो आप? क्या काम करते हो?
कलर का।